ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે અને મોરબીમાં મોરે મોરાની જે લડાઈની ચર્ચાઓ થઈ રહી છે, ભારતીય જનતા પાર્ટીના યજ્ઞેશ દવેનું મોટું નિવેદન સામે આવ્યું છે. કગથરા પર પણ એક વળતો પ્રહાર કર્યો છે. આ બંનેએ શું ચર્ચા કરવી એ બંનેનો અંગત વિષય છે.
કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિતભાઈને એટલું કહેવું કે લલિતભાઈ, આ માટે ભારતીય જનતા પાર્ટીએ કોઈ ઓફિશિયલ કે નિવેદન જાહેર કરેલું નથી. અમારા ધારાસભ્ય રાજીનામું આપશે કે ધારાસભ્ય રાજીનામું નહીં આપે એવું કોઈ પણ નિવેદન પક્ષ દ્વારા ક્યારેય જાહેર કરવામાં આવ્યું નથી. એ બંને ધારાસભ્યોની આંતરિક ડિબેટ છે.
ગુજરાતના રાજકારણને લઈને ફરીથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે છેલ્લા કેટલાક દિવસો થયા એ Morbi રાજકારણનું એપિસેન્ટર બન્યું છે. ત્યાં મોરે મોરા અને ચેલેન્જની રાજનીતિમાં હવે માત્ર ચોવીસ કલાક જેટલો સમય બાકી છે અને આ ચોવીસ કલાક જેટલા સમય પહેલા હવે ભારતીય જનતા પાર્ટી તરફથી એક ઓફિશિયલ સ્ટેટમેન્ટ પણ સામે આવ્યું છે. ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે અને મોરબીમાં મોરે મોરાની જે લડાઈની ચર્ચાઓ થઈ રહી છે, આ ચર્ચાઓની વચ્ચે હવે મોરબીમાં કાના વર્સિસ ઇટાલિયાની જે લડાઈ થવાની છે, આ લડાઈને જ્યારે માત્ર ચોવીસ કલાક જેટલો સમય બાકી છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના યજ્ઞેશ દવેનું મોટું નિવેદન સામે આવ્યું છે અને યજ્ઞેશ દવેએ નિવેદન આપતા કોંગ્રેસના કગથરા પર પણ એક વળતો પ્રહાર કર્યો છે અને તેમને પણ એક જવાબ આપ્યો છે અને કહ્યું છે, પક્ષે કોઈ જાહેરનામું નથી બહાર પાડ્યું. આ રાજીનામું આપવાની જે વાત થઈ રહી છે તે બંને વચ્ચેની આંતરિક લડાઈ છે. આમાં પક્ષે કોઈ નિવેદન નથી આપ્યું કે પક્ષે કોઈ રાજીનામાની વાત નથી કરી. આ બંનેએ શું ચર્ચા કરવી એ બંનેનો અંગત વિષય છે. એટલે જો હવે વાત કરવામાં આવે તો જ્યારે મોરબીમાં Kanti Amrutiya અને સામે Gopal Italia ની આંતરિક લડાઈ ચાલી રહી છે, શાબ્દિક યુદ્ધ થઈ રહ્યું છે, બંને મોરે મોરા અને ચેલેન્જની વાત કરી રહ્યા છે, તેની વચ્ચે હવે બંને પક્ષેથી સામસામી પ્રતિક્રિયાઓ આવી રહી છે. તેની વચ્ચે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા યજ્ઞેશ દવેએ પ્રતિક્રિયા આપી છે અને કહ્યું છે કે આમાં ભારતીય જનતા પાર્ટીએ ક્યાંય પણ રાજીનામાની વાત કરી નથી. ભારતીય જનતા પાર્ટી આ બંને જે વચ્ચેની લડાઈ ચાલી રહી છે તેમાં કોઈ પણ નિવેદન પણ નથી આપ્યું. તો સામે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ પણ સામે આવીને વાત કરી કે gopal italia રાજીનામું નહીં આપે. એટલે હવે ચોવીસ કલાકનો સમય બાકી છે. ગઈકાલે બાર વાગે દોઢસો ગાડીઓના કાફલા સાથે જ્યારે Kanti Amrutiya એ ગાંધીનગરની અંદર શક્તિ પ્રદર્શન કરવાના છે, અને આ શક્તિ પ્રદર્શન પહેલા ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા યજ્ઞેશ દવેનું આ મોટું નિવેદન સામે આવ્યું છે. એટલે કહી શકાય કે હવે આ લડાઈ પક્ષ વર્સિસ પક્ષની નથી રહી, પણ હવે આ વ્યક્તિ વર્સિસ વ્યક્તિની આ લડાઈ વચ્ચે હવે જોવાનું એ છે કે કાલે બંને વ્યક્તિઓ વિધાનસભાના અધ્યક્ષ પાસે પહોંચે છે કે કેમ, પણ તેની વચ્ચે અત્યારે જે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા યજ્ઞેશ દવેનું જે નિવેદન આવ્યું છે એ પણ એકવાર સાંભળો.
કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય દ્વારા નિવેદનો આપવામાં આવે છે કે ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી એ એકબીજા સાથે ઉસાતુસી કરે છે અને પબ્લિકને જે પોતાની તરફ કહે છે. પણ મારે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિતભાઈને એટલું કહેવું કે લલિતભાઈ, આ માટે ભારતીય જનતા પાર્ટીએ કોઈ ઓફિશિયલ કે નિવેદન જાહેર કરેલું નથી કે જેની અંદર ભારતીય જનતા પાર્ટી એવું કહ્યું હોય કે આ આ અમારા ધારાસભ્ય રાજીનામું આપશે કે આ ધારાસભ્ય રાજીનામું નહીં આપે, એવું કોઈ પણ નિવેદન પક્ષ દ્વારા ક્યારેય જાહેર કરવામાં આવ્યું નથી. આ બંને ધારાસભ્યો, ચાહે કાંતિભાઈ હોય કે ચાહે gopal italia હોય, એ બંને ધારાસભ્યોની આંતરિક ડિબેટ છે. આંતરિક ડિબેટમાં એ શું રિઝલ્ટ લાવવું, ન લાવવું અને શું ચર્ચા કરવી એ બંને ચર્ચા કરી છે. આમાં ક્યારેય બંનેમાંથી કોઈ પક્ષ વચ્ચે આવ્યા નથી. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય દ્વારા નિવેદનો આપવામાં આવે છે કે ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટી એ એકબીજા સાથે ઉસાતુસી કરે છે અને પબ્લિકને જે પોતાની તરફ કહે છે. પણ મારે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય લલિતભાઈને એટલું કહેવું કે લલિતભાઈ, આ માટે ભારતીય જનતા પાર્ટીએ કોઈ ઓફિશિયલ કે નિવેદન જાહેર કરેલું નથી કે જેની અંદર ભારતીય જનતા પાર્ટી એવું કહ્યું હોય કે આ આ અમારા ધારાસભ્ય રાજીનામું આપશે કે આ ધારાસભ્ય રાજીનામું નહીં આપે, એવું કોઈ પણ નિવેદન પક્ષ દ્વારા ક્યારેય જાહેર કરવામાં આવ્યું નથી. આ બંને ધારાસભ્યો, ચાહે કાંતિભાઈ હોય કે ચાહે gopal italia હોય, એ બંને ધારાસભ્યોની આંતરિક ડિબેટ છે. આંતરિક ડિબેટમાં એ શું રિઝલ્ટ લાવવું, ન લાવવું અને શું ચર્ચા કરવી એ બંને ચર્ચા કરી છે. આમાં ક્યારેય બંનેમાંથી કોઈ પક્ષ વચ્ચે આવ્યા નથી.
જે રીતના તમે સાંભળ્યું કે યજ્ઞેશ દવેએ એટલે કહ્યું કે ભારતીય જનતા પાર્ટીએ ક્યારેય રાજીનામાની વાત કરી નથી, એટલે હવે જે આ લડાઈ છે એ બંને ધારાસભ્યો વચ્ચેની લડાઈ થઈ ગઈ છે. આમાં બંને બાજુથી પક્ષે પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરી દીધું છે. ભારતીય જનતા પાર્ટીએ ચોવીસ કલાક અગાઉ પોતાની વાત એ મૂકી અને યજ્ઞેશ દવે જે વાત કરી કે આ લડાઈ એ gopal italia અને Kanti Amrutiya વચ્ચેની છે, આમાં પક્ષને કોઈ લેવા દેવા નથી, એ બંનેનો આંતરિક મામલો છે. પણ હવે જોવાનું એ છે આ બંનેની વચ્ચે કાલે બાર વાગે ગાંધીનગરના વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી પાસે બંને વ્યક્તિઓ પહોંચે છે કે કેમ. હવે મોરબીનું જે રાજકારણ ગરમાયું છે, સાથે એ વાંકાનેરના ધારાસભ્ય જીતુ સોમાણીએ પણ ચેલેન્જ આપી હતી અને હવે ચેલેન્જ વર્સિસ ચેલેન્જની રાજનીતિના ચોવીસ કલાક પહેલા બંને પાર્ટીએ પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરી દીધું છે કે આમાં પાર્ટીને કોઈ લેવા દેવા નથી, આ આંતરિક લડાઈ માત્ર ધારાસભ્યોની છે.
એટલે હવે આમાં પક્ષે પોતાના હાથ ઊંચા કરી દીધા છે. એટલે જોવાનું એ છે કે Kanti Amrutiya અને Gopal Italia ગઈકાલે વિધાનસભાના અધ્યક્ષ પાસે પહોંચે છે અને બંને વ્યક્તિઓ રાજીનામા આપે છે કે પછી આ માત્ર એક રાજકીય સ્ટન્ટ બનીને રહી જાય છે. હવે જોવાનું એ છે કે આ બંને વ્યક્તિઓની લડાઈમાં હવે બીજા કેટલા ધારાસભ્યો મેદાને આવે છે. એ હવે ચોવીસ કલાકના સમય પહેલા જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે બંને પાર્ટીએ સ્ટેન્ડ ક્લિયર કરી દીધું. ઈસુદાન ગઢવીએ પણ કહી દીધું કે Gopal Italia કેમ રાજીનામું આપે. સામે ભારતીય જનતા પાર્ટીએ કહી દીધું કે અમે કોઈ રાજીનામાની વાત નથી કરી. આ લડાઈની વચ્ચે હવે તમારું શું માનવું છે? આ બંને વ્યક્તિઓની જે આંતરિક લડાઈ ચાલી રહી છે, ચેલેન્જ વર્સિસ ચેલેન્જનો દાવ ખેલાઈ રહ્યો છે તેની વચ્ચે, તો એ અમારા કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અને આવા જ અહેવાલો જોવા માટે અને ગઈકાલે આજે ચેલેન્જ વર્સિસ ચેલેન્જની રાજનીતિ ગાંધીનગર સુધી પહોંચવાની છે અને ત્યાં શક્તિ પ્રદર્શન થવાનું છે, તેનું તમામ કવરેજ સૌથી ઝડપથી જોવું હોય તો એ Newz Room Gujarat પર તમે જોઈ શકશો. અને તેના માટે અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.